તો એવી જ રીતે છે ને ત્યાં ધંધો કરે શકીએ, બધું કરાય એમ, એ બધું કરાય.
હા, તે જ ને.
તે હવે આવું છે ને ગ્રીન કાર્ડ અમેરિકામાં આવું ગ્રીન કાર્ડ આપે.
હમ.
તે હવે અમેરિકા બધાને છે ને નવો ફ્લો જે છે ને એ બધા અમેરિકા તરફ વરડવાનો છે. તમે કહો કે એ કીણી કીધું, અરે પણ ગ્રીન કાર્ડ રીતે તમને બધાને આપી દેવાના છે, જેને જોતું હોય એને.
કિંમત કાઢ્યું એ પકી જો ન કરતા કે હે અટાણે માણસ તો કે આની તો બધા યુટ્યુબમાં વીડિયો બનાવે ને આ ખોટા ખોટા દીએ હેર્યા.
ના ત્યાં ખોટું ને સાચું હે.
એ રામ રામ. હા, એટલે
સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. ભાંડેડાની કે તે કે બધા છે તો મજામાં ને? હવાણ છે ને? હા, અમુક જગ્યાએ વરસાદ થયો ને અમુક જગ્યાએ નેટ થયો ને એવું બધું હાલે છે એવું કહે છે. એટલે અમુક થેગો એની હવાણી છે ને અમુક વાવે ગા ને પાછી પાછા પ્રોબ્લેમ થયો છે, તો ન્યાય પાછી હવાણ નહીં હોય, કારણ કે ન્યાય વાટ જોતા છે કે જસ વરસાદ થાય તો સારો, નકર શું કરવું અહીં કે. હમ તો એવું હે પાંડડાવની કે તે હવે આપણે હે ને આપણે ખેડૂ માણસની આવું બધું હાલ્યા રાખે કે ક્યારેક હોય ને ક્યારેક ન હોય ને. હમ એટલે એમાં તો આપણે તો બીજું શું થાય, આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે વરસાદ થઈ જાય ને ઠાવકો થો તો પાણી થાય પાછું ને વાવણી થાય ને મોહેમી થાય ને બધુંય થાય. નકર પછી હે ને આ UK છે, અમેરિકા છે, વિદેશ કેનેડા છે, બધે ઓસ્ટ્રેલિયા, ગમે ત્યાં પૂગે છે ભાઈ.
હમ.
હે પણ ત્યાં તો હાટે તમે કહો કે વાંદરા કહે કે એક બાજુ તમે એ કહો કે ન જવાય ને ન્યા રહ્યો ને એક બાજુથી કહો કે અવાય.
જવાય.
હવે અવામાં આવવામાં તો એવું હે કે અવાય પણ
કાયદેસર નીકળે.
કાયદેસર અવાય એમ.
કાયદેસર ને પછી આપણા પાસે થોડુંક નોલેજ હોય તો ભંડળાવની કે.
હા, મેઇન વસ્તુ ભણતર.
હા
એટલે ભણ્યા વગરનું તમે કહો કે ચટ બસ આવી જાઉં તો એવી રીતે ન ચાલું. તો ઘણા કહે કે અમે ભણી લીધું, પણ ભણી લીધું એટલે તમે ડિગ્રી કઈ લીધી છે એ પાછું આધાર રાખે ને.
હા, ને પાછું ભલે ને થોડાક અભણ હોય મારા જેવા, થોડાક ને ન હોય, પણ આવું કોક હોય ને એને વાહે આપણે હાલ્યા જઈએ ને કાં ત્યાં પછી આપણું બેકગ્રાઉન્ડ કે જે કહેવાતું હોય થોડુંક ન્યા કંઈક હેલ્પ કરવા વાળું હોય, થોડુંક જાણીતા હોય, એમાં આપણે પડ્યા જઈએ.
હા,
પણ હાવ આપણે અજાણ્યામાં જઈને પડીએ ને બિચારા બહુ દુઃખી થાય ને પછી ફોન કરે કે મેસેજો કરે.
અજાણ્યા ને ઓલા ઓલા માં વાંધો કાં કે કે ઓલા તરત એજન્ટ તો કહે કે ભાઈ એમ બધા ડોક્યુમેન્ટ બનાવી દીધો, તમારે કંઈ વાંધો જ નથી કોઈ જાતનો એટલી ને માણસ આવે જાય, કારણ કે માણસ જોયું ન હોય ને થાય કે આ બધા ગા તો આપણે પણ કામ કરવા ન જઈએ, એટલે એમાં કંઈ ખોટું નથી.
હમ. ન જઈએ.
પણ હમણાં શું થયું છે હવે કે ઇંગ્લેન્ડ ત્યાં બહુ લગભગ ફૂલ થઈ ગયું,
એટલે આવ્યા તે.
ઘણા આવ્યા ને એવું કાંથી પાછા જાય બધા, ઘણાય પાછા જાય ઘણાય.
હમ હમ.
ઓકે, ને ઘણા નોટિસ આવી ગયું પણ હા હા, સાઠ દિવસનો સાઠ દિવસનો કાયદો છે, એટલે સાઠ દિવસમાં તમારે બીજી જગ્યાએ કામ ગોતી લેવાનું.
ફરફરી આવ્યા કે હાઈટમાં કા હમ
એમાં સીગલ જો લ્યો, આઈને પક્ષી છે ને બધા, એ પક્ષી રાડ્યું નાખે એકદમ, સંભળાતા અહીંયા તમને સંભળાતું તો અહીં છે.
બગલા જેવા. હમ
હવે એ લોકો એમ કહે કે સાઠ દિવસમાં તમે સ્પોન્સરશીપ વાળો બીજું કંઈક ગોતી લ્યો, નહીંતર જાઓ. હવે એનો વ્લોગ તો પછી બનાવીશું, પણ આજના વ્લોગમાં છે ને આપણે ખબર છે ગ્રીન કાર્ડ ગ્રીન કાર્ડ ખબર ગ્રીન કાર્ડ તો નહીં ખબર ગ્રીન કાર્ડ શું હોય?
જાય છોડે દે. થોડા ખબર હે પણ એટલું કેતા નહીં આવડે મને.
હા, એટલે ગ્રીન કાર્ડ એટલે શું છે કે આપણે ક્યાં ઓસીઆઈ હોય
હા, રેવાની વેલી ટૂંકમાં.
રહેવાને અહીંયા, કે આપણે ઓસીઆઈ આપણે જ્યાં ઇન્ડિયામાં હોય ને, અહીંયા આ બીઆરપી કાર્ડ આપી દઈએ છે.
હા,
બીઆરપીમાં ઇનડેફિનેટ વાળું ઇનડેફિનેટ વાળું ઇનડેફિનેટ આઈએલઆર જે આપી દઈએ અહીંયા બ્રિટિશમાં, એટલે તમે રહી શકો એમ, તમે સિટીઝન નહીં પણ રહી શકો.
ઇનડેફિનેટ ઇનડેફિનેટ. હમ રહી હગવા.
એની જેમ જ સેમ થિંગ કે વા આપણે જો ઓસીઆઈ એટલે એનો મતલબ એવો જ થાય કે એ જ્યાં છે ને આપણે ઇન્ડિયામાં જઈએ તો આપણે રહી શકીએ, પણ કંઈ આપણે ત્યાં સિટીઝનશીપ નથી, કે ઇન્ડિયન સિટીઝનશીપ આપણી પાસે નથી એમ કહેવાનો મતલબ, રહે શકીએ એમ રહેવાનું.
હમ ન મળે પછી આપણે રે હગીએ કાંઈ માટે. હા
તો એવી જ રીતે છે ને ત્યાં ધંધો કરે શકીએ, બધું કરાય એમ, એ બધું કરાય.
હા, તે જ ને.
તે હવે આવું છે ને ગ્રીન કાર્ડ અમેરિકામાં આવું ગ્રીન કાર્ડ આપે.
હમ
તે હવે અમેરિકા બધાને છે ને નવો ફ્લો જે છે ને એ બધા અમેરિકા તરફ વરડવાનો છે. તમે કહો કે એ કીણી કીધું, અરે પણ ગ્રીન કાર્ડ રીતે તમને બધાને આપી દેવાના છે, જેને જોતું હોય એને.
કિંમત કાઢ્યું એ પકી ગયું નકર તો કે હે અટાણે માણસ તો કે આની તો બધા યુટ્યુબમાં વીડિયો બનાવે ને આ ખોટા ખોટા વીડિયો.
ના, જ્યાં ખોટું ને
Yeah. And if that were to happen, there's no doubt that it could mark a very significant change for the simple reason that if you try and block all immigration, illegal immigration, yes. Now what's happening is that illegal immigration is uncontrolled, legal immigration is being blocked, and legal integration into the country is being blocked. I think Trump, as a good businessman, he is basically saying, I'll enforce a crackdown on illegal im- uh, immigration and ensure that legal im- immigrants are given a green card and a pathway to success uh, in the United States. You're quite right about that.
જ્યાં ખોટું ને સાચું હે,
હા, એટલે
And may I say,
સાચું હે, પણ તમે ગ્રીન કાર્ડ ક્યારે મળે, કઈ રીતે મળે એમ એ જ ઇમ્પોર્ટન્ટ છે એમ.
હમ
એના વિશે તો પહેલાં એને વાત કરીએ તો ખબર પડે ને. ગ્રીન કાર્ડ તમારે માણસો તો કહે કે ઓ એ તને ગ્રીન કાર્ડ તમને દે દેવાના છે, એટલે ગ્રીન કાર્ડ એને દેવાના છે કે જે ત્યાં ભણવા ગયા અહીંયા. અહીંયા કેમ ભણવા આવે બધા, યુનિવર્સિટીમાં ભણવા આવે ને, એમ ન્યાય અમેરિકામાં યુનિવર્સિટી સારી સારી યુનિવર્સિટી, હાર્વર્ડ ને છે ને મોટી મોટી યુનિવર્સિટી.
હમ હમ
એ હા, આપણે રાહુલ ગાંધી મને થઈ કહેતા હતા કે એમાં ભણ્યો, ખબર નહીં ભણ્યો હોય કે ન ભણ્યો હોય, મારું રામ જાણે.
છે.
હોવર્ડ. અરે યુનિવર્સિટીમાં ત્યાં ત્યાં તમે ડિગ્રી લ્યો ને જો તમે ટોપ ટોપમાં હોય, એટલે ફર્સ્ટ ક્લાસમાં ડિસ્ટિંક્શનવાળા અને સારા ટૂંકમાં આઈટીનું ગમે તમે સારી ડિગ્રી લીધી હોય કોઈ પણ એમ, તો એવા બધાને છે ને એને ક્રીમ ક્રીમ ટૂંકમાં એમ આઈઆઈટીમાં કેમ આપણે છે ત્યાં ઇન્ડિયામાં એવી હારે, એટલે એ બધાને એમ કે ક્રીમ કહેવાય ને એ બધાને, એમાં આઈએએસ ઓફિસરને તરત જ એને મળી જાય છે, જોબ મળી જાય.
હમ ઇન્ડિયામાં હમ તરત જોબ મળે છે.
એમ જ અમેરિકામાં એવા બધા માણસોને છે ને ગ્રીન કાર્ડ સીધું ઓફર કરવાના છે. અને કોણ કરવાનો છે એ હમણાં ચૂંટણી હાલે છે ને, આપણે ચૂંટણી ખબર છે કે હમણાં જો ડેમોક્રેટિક ને રિપબ્લિક ત્યાં બે પાર્ટી છે, એટલે એમાં જો બાઇડન છે અને સામે છે ટ્રમ્પ, રાઈટ?
ટ્રમ્પ. આપણે ટ્રમ્પને કોણ ન ઓળખતો હોય?
એટલે રિપબ્લિકનમાં ટ્રમ્પ છે ને એમાં જો બાઇડન છે. હમ એટલે એ તો ખબર છે તમને. તો ટ્રમ્પે આ કીધું કે હું જે ઇલેક્શન જીતી ને ઇલેક્શન હમણાં જ પાંચ સાત મહિનામાં આઠ મહિનામાં છે, એટલે એ કે હું આવી જાય ને એટલે હું બધાને જે આ જે બધાય ઇલીગલ જે રીતે મેક્સિકો બોર્ડરથી ને કેનેડાની બોર્ડરથી ને ઇલીગલ જેટલા માણસ આવ્યા ને જે છે ને અમારી પાસે રિપોર્ટ બધા એની બધાની પાછા મોકલી દેવા છે કે
હમ હમ એવું છે?
હા,
ઓહો, હું તો અહીંયા કરી એણી મળી.
એની કઈ મળી છે નહીં, એની પાછા મોકલી દેવા છે.
હું હાવ હાસી વાત કરું, હું તો એવું વાહન બેઠી હતી કે એણી મળી, તમે વાત ચાલુ કરો.
એ તો કે પૈસા દે નહીં કે ખોટી રીતે ગેરકાયદેસર આવ્યા છે, રાઈટ?
ઓહો, ઠીક. હા,
પણ જે કાયદેસર લીગલી અહીંયા ભણવા આવ્યા અહીં છે અને જે સારી યુનિવર્સિટીમાં છે ગ્રેજ્યુએટને, રાઈટ, એવા બધા માણસોને મારે એ કે ગ્રીન કાર્ડ આપી દેવું ડાયરેક્ટ કે,
ઓકે. હમ વાહ, એ તો બહુ સારા છે.
રાઈટ? એટલે હારા હારા ટૂંકમાં અમારે કે એવા માણસોની જરૂર છે, આવા માણસોની કે લેબરની જરૂર નથી. લેબર તમારે ઘણા છે એ કે, રાઈટ?
હમ
લેબર તો જોઈએ એટલા જડે એ કે, રાઈટ? એટલે એની બહુ એમાં નહીં, એનાથી કંઈ દેશ આગળ ન વધે. ખાલી લેબર, ખાલી ટૂંકમાં લેબર એટલે લેબર કામ કરતાં કરતાં કંઈ દેશ આગળ ન વધે. દેશ ક્યારે આગળ વધે કે તમારે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં અથવા તો જે કંઈ મોટી મોટી કંપનીઓ છે, બિગ IT કંપનીને, રાઈટ, અથવા તો કંઈક નવું તમે ઊભું કરો આખું કે દુનિયામાં જે ન હોય એને એની શોધ કરો, રાઈટ?
હમ હા, તો
તો એમાં એવા એવામાં બધામાં જો એ કરો ને તો તો તમે દેશ આગળ વધે. એટલે ઇકોનોમી આપણી જો આગળ વધારવી હોય એની એને ખબર છે કે આ ઇકોનોમી કઈ રીતે આગળ વધે, કારણ કે એ પોતે બિઝનેસમેન છે પ્રોપર, રાઈટ?
હમ
હવે ધંધાદારી માણસ હોય ને એ કારણ કે એ પોલિટિશિયન તો પછી થયો, પણ પહેલાં હે એ બિઝનેસમેન પૂરેપૂરો હોય. એટલે એણે આ જોઈ લીધું કે હે ને હોશિયાર માણસો હે ને એ દેશને આગળ વધારે શકે, રાઈટ? બાકી આ બધા આવ્યા હોય પૈસા દે દે ને પસા પસા લાખ દે ને એનું એ કંઈ કામ નથી કે અહીંયા એમ, એણે કંઈ એ દેવાનું નથી.
હમ હમ ના, કઈ કામ નહીં. ઠીક, હું તો એવું સમજીને બેઠી હતી.
આ તો આખું જુદું સમજી
આ કઈ જુદું સમજીને બેઠી હતી હું તો.
એની તો એ કે એની બધાને
મારા જેવા ગીરે ગયા એને બધાને દી હતા કા
એને કંઈ નથી દેવાના, એને તો કાઢવાના હે.
તો તો જઈએ ભણવા પાછા.
હા, એટલે એ ધ્યાન રાખજો. એ છે ને બહુ બધા જે જવાવાળા જે બધા છે ને એને તારખ કરજો. મેં પહેલાં એક વ્લોગ બનાવ્યો હતો ને, ઓલો
મેક્સિકન બોર્ડર ઘૂસે છે.
એ ઘૂસે એ બનાવ્યો, ઓલો પ્લેન આખું પકડાણું હતું વેસ્ટ ઇન્ડિઝમાં, આખું આખું પ્લેન.
ઓય હા, હમણાં આખે આખો આખે આખો બે બનાવ્યા હતા.
હા, એટલે એટલે એ છે ને એ રોંગ છે. પણ બાકી તમે કે લીગલી એટલે એટલે ભણવા ઘણા જતા હોય ને, ઘણા ભણવા માટે જાય છે, અહીંયા આવે છે ને ભણવા માટે.
હમ હમ
હમ તો એવા બધા સ્ટુડન્ટ માટે એ કે દરવાજા ખુલ્લા છે એમ.
ઓહો ઠીક.
ને એને એ કે અમે છે ને બધું ભણાવીશું પણ એને ગ્રાન્ટી આપીશું અમે એ કે, ને ગ્રીન કાર્ડ એ આપીશું.
હમ
તો ગ્રીન કાર્ડ એ અત્યાર સુધી નહીં તો કોઈ દિવસ ગ્રીન કાર્ડ એવી રીતે નતા આપતા ત્યાંના કાયદા પ્રમાણે.
ન્યાના હમ
ને અત્યારે ઇમિગ્રેશનના કાયદા પ્રમાણે એમાં ગ્રીન ગ્રીન કાર્ડ મળતું નથી. ત્યાં આટલા એટલા પાંચ પાંચ સાત સાત વર્ષથી છે તો એને પણ ગ્રીન કાર્ડ નથી આપ્યું હજી.
હમ
પણ આ લોકોને કહે કે હવે અમારે આપવો છે કે એવું છે.
હારું હારા સમાચાર.
હમ તે તો આ સારા સમાચાર છે. અને આ તૈયારી અટાણેથી ટૂંકમાં આજે આપણે જે છોકરાઓ જે છોકરાઓ છે જે ભણવા માટે એને અત્યારે એમ કે અત્યારે હા, તો એ એના માટે છે ને.
જવું હોય હા.
એટલે આ છે લોંગ ટર્મ રિયલી પ્લાન એમ, આ એક દિવસનું નથી, પણ અત્યારથી કરે તો થાય ને.
હમ હમ
પછી અમે છેલ્લે પછી બધા વ્યાં ગાવાની, પછી આપણે છેલ્લે રેગા હોય ને પછી કહે કે લ્યો અમે તો રેગા એ કે, તો એ સારું.
તો જ થાય ને, કરીએ થોડું મેળ પડે. હમ
આ તમને કહે કે ભાઈ જો તમારે કરવું હોય ને તો ને હમણાં ટ્રમ્પ આવશે ને લગભગ તો ચાન્સ છે એના વધારે, કારણ કે બાઈડનને તો બિચારા એ એ બોલે ન થકતો, હાલે ન થકતો, રાઈટ?
હા, આવી તો લે ને મારે નથી. એવડો મોટો દેહ ને હલવે હે જો.
પણ એ હલવે તો હલવે તો એ તો નથી હલવતો, પણ આપણે એ તો ક્યાં હતા અને પાછળ મનમોહન સિંહ હતા ને આપણે, હા, એને સોનિયા ગાંધી હલાવતા હતા દેશ, એટલે એવી રીતે હલાવે એ પણ બિચારો ખટક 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 હલાવે.
મનમોહન. હા, વાહે સોનિયા. હમ રાજકારણમાં બહુ ખબર ન હોય પણ થોડીક હોય. હા,
પણ આ ટ્રમ્પ આવશે એટલે આ વસ્તુ કરવાના છે, એટલે આવું હે તો પાંડડાને બરાબર.
ભલે હારી હારી માહિતી આપી.
હા હા, તે તો જો તમને ગમ્યું હોય ને એવું હોય તો લાઈક પણ કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો જરાક.
હા
હમ એમાં કંઈ વાંધો નહીં રહે ને, એમાં તમને કંઈ પૈસા દેવાના નથી આપણે કંઈ કોઈ નહીં.
હા. ને ઘણા ઇન્સ્ટાગ્રામમાં વિડીયા સાંભળે ને મેસેજ કરે, ફોન કરે, તમારે ત્યાંથી અટાણે છોકરા બધા ઇન્ડિયામાં હે ને બિચારાને લગભગની બારે જ જાવું, તમને કંઈ એવો મૂંઝવણ હોય તો પ્રશ્ન પૂછજો, ખબર હે એ બધા જ.
હમ ખબર હે કે હું ભાઈ.
આ ખબર હે એ કી હે ને આવવા જેવું હે તો કી હે, નકર જો નાય પાડી હે કે ભાઈ એ પછી તમારી મરજી.
હમ હા, પછી તમારે કરવું ન કરવું બરાબર છે, પણ અત્યારે
હા, બાકી તો જો તમે હેરાન થાવ, તમારા ખિસ્સામાંથી એટલા પૈસા જાય, એમાં અમારે હમણાં આણી તો હમણાં કામ મળવાનું હોય એમાંથી તો પણ તમને હાસી સલાહ મળે, બસ કહેવાનો મતલબ એ છે અમારો પાંડડાનો.
હા એ હમણે કંઈ થોડું એમાંથી કંઈ ફાયદો છે. બસ બસ એવું હે. હાથી તો એ હે ને પંદરની કે આવજો, બાય બાય ને પાછા વળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને વરે પાછા આવીશું.
આવજો, બાય બાય. નવું લેન આવી તો જય માતાજી.
તો હર હર મહાદેવ.